સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર અકસ્માતોની સંખ્યામાં વધારો થવા પામ્યો છે. સાયલા ચોટીલા હાઈવે પર બે કાર ટકરાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. સાયલા ચોટીલા નેશનલ હાઈવે ઉપર અકસ્માતોની સંખ્યામાં વધારો થવા પામ્યો છે. સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર ડોળિયા નજીક બે કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. લોધિકાથી મૂળી દર્શન તરફ જતા પરિવારને અન્ય એક કાર ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગમખ્વાર અકસ્માતના બનાવમાં બે બાળકો અને ચાર મહિલા સહિત કુલ છ વ્યક્તિઓને ઈજા પહોંચી છે. જ્યારે અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો દોડી ગયા હતા, તેમજ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્ત પામેલા લોકોને સાયલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ ગંભીર ઈજાઓ પહોંચતા લોકોને સાયલાથી સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ પહોંચી નિવેદનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Reporter Jaysinhbhai Sarola, ABC news, Sayla.